પીએમ કિસાન માનધન યોજના, ખેડૂતોને દર મહિને મળશે ત્રણ હજાર રૂપિયાનું પેન્શન, જાણો કેવી રીતે અરજી કરવી. પીએમ કિસાન માનધન યોજના ભારત સરકાર દ્વારા ખેડૂતોના વૃદ્ધાવસ્થાને સુરક્ષિત કરવા માટે એક વિશેષ પેન્શન યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેનું નામ છે પીએમ કિસાન માનધન યોજના, એટલે કે પીએમ કેએમવાય. આ યોજના ખાસ કરીને નાના અને સીમાંત ખેડૂતો માટે બનાવવામાં આવી છે. ખેતીકામ કરતા શ્રમિક ખેડૂતો જ્યારે સાહીઠ વર્ષની ઉંમરે પહોંચે અને શારીરિક રીતે સખત મહેનત કરવા સક્ષમ ન રહે, ત્યારે તેમને આર્થિક ટેકો મળી રહે તે માટે સરકાર દર મહિને ત્રણ હજાર રૂપિયા, એટલે કે વર્ષે કુલ છત્રીસ હજાર રૂપિયા પેન્શન તરીકે આપે છે. વર્ષ બે હજાર છવ્વીસમાં આ યોજનામાં વધુ ખેડૂતોને જોડવા માટે પ્રક્રિયાને અત્યંત સરળ બનાવવામાં આવી છે. યોજનાની પાત્રતા અને વયમર્યાદા બે હજાર છવ્વીસ. પીએમ કિસાન માનધન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતની ઉંમર અઢારથી ચાલીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. આ એક સ્વૈચ્છિક અને અંશદાન આધારિત પેન્શન યોજના છે. લાભાર્થી પાસે બે હેક્ટર અથવા તેનાથી ઓછી ખેતીલાયક જમીન હોવી જોઈએ. જો ખેડૂત પહેલાથી જ અન્ય કોઈ સરકારી પેન્શન યોજના, જેવી કે એનપીએસ કે ઈએસઆઈસીનો લાભ લેતા હોય, તો તેઓ આ યોજના માટે પાત્ર નથી. બે હજાર છવ્વીસના નિયમો મુજબ જે ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લે છે, તેઓ સીધા જ આ યોજનામાં જોડાઈ શકે છે. માસિક પ્રીમિયમનું માળખું. આ યોજનામાં પ્રીમિયમની રકમ તમારી ઉંમર પર આધારિત છે. જેટલી વહેલી ઉંમરે તમે જોડાશો, તેટલું પ્રીમિયમ ઓછું રહેશે. જો તમે અઢાર વર્ષની ઉંમરે જોડાવ છો, તો તમારે દર મહિને માત્ર પંચાવન રૂપિયા જમા કરાવવાના રહેશે. જો તમે ચાલીસ વર્ષની ઉંમરે જોડાવ છો, તો તમારે દર મહિને બસો રૂપિયા આપવા પડશે. સૌથી મહત્વની વાત એ છે કે જેટલી રકમ ખેડૂત જમા કરાવશે, તેટલી જ રકમ પચાસ પચાસ ભાગીદારીથી કેન્દ્ર સરકાર પણ તેમના પેન્શન ખાતામાં જમા કરશે.